વાત કરીએ નર્મદા જિલ્લાની, તો નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલા નવાપુર ગામે નાળું તૂટતા ગ્રામજનો અટવાયા હતા. પ્રાપ્ત વિગતો મુજબ નર્મદા જિલ્લામાં આવેલા તિલકવાડા તાલુકાના નવાપુરા ગામે એક નાળું આવેલ છે, જે ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોય, જે ગ્રામજનો દ્વારા અવારનવાર સરપંચ અને તલાટીને આ બાબતે જાણ કરવામાં આવેલ, તેમ છતાં પણ આ બાબતે ગ્રામજનોની રજૂઆતને ધ્યાને ના લેતા આ વર્ષે પહેલા જ વરસાદમાં આ નાળું ધોવાઈ ગયું હતું. નાળું ધોવાઈ જતા ગ્રામજનોને ત્યાંથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું અને વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. ઘણીવાર રજૂઆતો કરવા છતાં સરપંચ અને તલાટી કોઈએ આ વાતને ધ્યાને ન લેતા ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો સમય આવ્યો છે.
ગામ નવાપુરા, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા. આ નાળું અમારે એક વર્ષથી તૂટેલું હતું, પણ થોડું જવાય એવું હતું, પણ હવે તો ચાલતા જવાય એવું બી નથી રહ્યું. જેથી કરીને સરકારને એવી નમ્ર વિનંતી કે અમને સારી ગુણવત્તાવાળું અને સારું નાળું બનાવી આપે એવી નમ્ર વિનંતી કરીએ છીએ.